ભાભર રાધનપુર હાઈવે પર નાગણેશ્વરી માતાજીના મંદિર પાસે સર્જાયો ગંભીર અકસ્માત. અકસ્માત સર્જાતા ભાભર રાધનપુર હાઈવે પર લોકોના ટોળે ટોળા દોડી આવ્યા. અકસ્માત સર્જાતા ભાભર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. સારવાર દરમિયાન બે બાઇક ચાલકને આગળ રિફર કરવામાં આવ્યા હતા. બાઇક ચાલક રાધનપુરથી ભાભર તરફ આવી રહ્યો હતો અને ગાડી ચાલક ભાભરથી રાધનપુર તરફ જઈ રહી હતી. બાઇક ચાલક રાધનપુર તાલુકાના પોરાણા ગામના બે યુવાનો છે તેવું જાણવા મળેલ છે. બાઇક ચાલકનું નામ વિષ્ણુભાઈ પ્રધાનજી ઠાકોર, ઉંમર વરસ ત્રેવીસ, રહે પોરાણા. બાઇક પાછળ બેસનાર હિતેશ રમેશભાઈ ઠાકોર, ઉંમર વરસ બાવીસ, રહે પોરાણા. ગાડી બાબર તાલુકાના બરવાડા ગામની કરીમભાઈ રમજાનભાઈ ઘાંચીની. કરીમભાઈ ગાડી ચાલક કરીમભાઈનો આબાદ બચાવ થયો અને તેમની બાજુમાં બેઠેલા ધર્મપત્ની જુમેદાબેન કરીમભાઈ ઘાંચીને માથાના ભાગમાં ઈજા થઈ હતી, રહે બરવાડા, ઉંમર વરસ અઠ્યાવીસ. બાબર રાધનપુર હાઈવેનો રોડ છેલ્લા કેટલાક સમયથી ખરાબ હાલતમાં જોવા મળી રહ્યો છે. વારંવાર મીડિયામાં અહેવાલ રજૂ કરવા છતાં આવી જાડી ચામડીના અધિકારીઓ કોઈ પણ પ્રકારની કામગીરી કરતા નથી, જેના કારણે અકસ્માતનો સિલસિલો દિન પ્રતિદિન વધી રહ્યો છે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. હજુ કોઈ મોટી ઘટના બને તેનો રાહ જોઈને ઉચ્ચ અધિકારીઓ બેઠા છે કે શું, તે પણ એક ચર્ચાનો વિષય બન્યો છે. વહેલી તકે રોડ રસ્તાનું કામ ચાલુ કરવામાં આવે તેવી ભાભર સહિત તાલુકાની પ્રજા ઈચ્છી રહી છે. અહેવાલ ગોપાલ પુજારા, સબંધ ભારત ન્યૂઝ, ભાભર, બનાસકાંઠા.